સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, Samandar ફિલ્મ સિનેમાઘરોમાં રિલીઝ થઈ ગઈ છે અને આ ફિલ્મે તેના વીકેન્ડ એટલે કે ત્રણ દિવસમાં ગુજરાતી બોક્સ ઓફિસ પર કેટલી કમાણી કરી છે અને Samandar ફિલ્મનું બજેટ કેટલું છે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દે. આપ સૌ જાણો છો, Samandar ફિલ્મ બે હજાર ચોવીસની એક મચ અવેટેડ ગુજરાતી ફિલ્મ છે અને આ ફિલ્મ એક એક્શન ક્રાઇમ ડ્રામા ફિલ્મ છે, જેને વિશાલ વડવાડાજીએ ડાયરેક્ટ કરી છે. અને આ ફિલ્મની સ્ટારકાસ્ટ વિશે વાત કરીએ તો આ ફિલ્મમાં મયુર ચૌહાણ, જગજીત સિંહ, દીક્ષા જોશી, ધર્મેન્દ્ર ગોહિલ મુખ્ય ભૂમિકામાં જોવા મળી રહ્યા છે. અને Samandar ફિલ્મને દર્શકો દ્વારા મિક્સ પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. અને આ ફિલ્મના સ્ટોરીની વાત કરીએ તો આ ફિલ્મમાં બે સાગરખેડુ મિત્રોની સ્ટોરી જોવા મળી રહી છે, જે મજૂરમાંથી કેવી રીતે અંડરવર્લ્ડના ડોન બને છે તેની સ્ટોરી આ ફિલ્મમાં જોવા મળી રહી છે. આ ગુજરાતી ફિલ્મ Samandar ફિલ્મ આપ સૌને બોલિવૂડ અને સાઉથ ફિલ્મોની યાદ જરૂર અપાવી દેશે તેવી આ ગુજરાતી ફિલ્મ છે, પણ દર્શકો દ્વારા આ ફિલ્મને જોવે તેવો પ્રેમ મળી રહ્યો નથી. અને Samandar ફિલ્મના બજેટની વાત કરીએ તો આ ફિલ્મનું બજેટ બે કરોડ પચાસ લાખનું છે. અને Samandar ફિલ્મના ત્રણ દિવસના ડે વાઇઝ બોક્સ ઓફિસ કલેક્શનની વાત કરીએ તો આ ફિલ્મે તેના સૌ પ્રથમ દિવસે ઓપનિંગ ડે ઉપર ગુજરાતી બોક્સ ઓફિસ પર અગિયાર લાખની કમાણી કરી હતી. તે પછી બીજા દિવસે બાર લાખની કમાણી કરી હતી. તે પછી ત્રીજા દિવસે ત્રેવીસ લાખની કમાણી કરી હતી. આમ Samandar ફિલ્મે ગુજરાતી બોક્સ ઓફિસ પર છેતાલીસ લાખની જ કમાણી કરી શકી છે. અને જોવાનું રહેશે કે Samandar film Gujarati box office પર કેટલા કરોડ સુધી કમાણી કરે છે. અને Samandar ફિલ્મને એક હિટ ફિલ્મ સાબિત થવા માટે ત્રણ કરોડ આજુબાજુ બોક્સ ઓફિસ પર કલેક્શન કરવું પડશે, તો જ Samandar ફિલ્મ એક હિટ ફિલ્મ સાબિત થશે. તો આપ સૌએ Samandar ફિલ્મ જોયું કે નહીં તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.